મળશું મેરે કેરે મળશું ગામડે ગીર, નહીં મળે આ મેકરા તેદી ધરતી ધૂતતી હશે. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આજે હું આવી ગયો છું માધુપુરના મેળામાં. કેમ કે આપણા વ્લોગ અત્યાર સુધી માધુપુરના મેળાના કોઈ આવ્યા નથી, તો આ પહેલી વખત માધુપુરના મેળામાં હું તમને લઈને આવ્યો છું. તો જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળું. રાજકોટથી પણ આવ્યા છે તો ખૂબ સારું એવું અત્યારે ઓવર રાજકોટથી પણ આવ્યા છે, તો કેમેરામેન પણ સાથે છે અને હું અત્યારે જઈ રહ્યો છું મેળાની મોજ કરવા માટે. તો ચાલો અંદર જઈએ છે. અને જો આ બધી સુશોભિત કર્યું છે અને આપણે આગળ તરફ વધી રહ્યા છે. અને જો કેવી રીતે આખું બધી શણગાર્યું છે, આ મેળાને આખો લુક આપ્યો છે. તો જેવું કેવી રીતે સરસ રીતે શણગારવામાં આવ્યું છે, લુક આખો આપવામાં આવ્યો છે. જો અહીંયા પાણીની વ્યવસ્થા રાખી છે, તમે મેળાની અંદર ફરો તો તરસ લાગે તો અહીંયા પાણી તમને પીવાનું મળી જશે. અહીંયા ગેટ ગલત છે આ પાણી પીવા માટેનું. તો આપણે આગળ જઈએ છીએ. અહીંયા બધી તમને એ ટુ ઝેડ વસ્તુ અહીંયા મળી જાય છે, કપડાથી માંડીને બધું જ અહીંયા મળે છે. તો વિઝિટ જરૂરથી કરજો. અત્યારે આપણી તમને શોર્ટમાં બતાવીએ છીએ આ બધું વસ્તુઓ. જો એ અલગ અલગ વિભાગો અત્યારે રાખવામાં આવ્યા છે. જો અત્યારે આ બધું જેમ જેમ અંધારું થશે એમ લાઇટ આમાં પણ થશે અને શું ખૂબ સારું એવું આયોજન છે. અને અહીંયા ટપાલ વિભાગનું પણ રાખવામાં આવ્યું છે કે ટપાલ વિભાગમાં શું હશે. તો જો અહીંયા બધું ખરેખર અદ્ભુત અહીંયા લાગી રહ્યું છે. આ પોરબંદરથી ગ્રુપ આવેલું છે લેડીઝ માટે. કેમ છો?
બસ મજા મજા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આ સોલમાં સ્ટોલની અંદર તમે શું રાખ્યું છે?
આપણી પાસે મટીરિયલ છે, લેડીઝ કુર્તી છે, શોર્ટ કુર્તી છે અને પેર પણ છે.
હા, ઓકે.
બહુ સારો માલ.
હા હા, આખું આ તમારું જ છે? એટલું જ છે, ઓકે. તો જરૂરથી વિઝિટ કરજો. વિઝિટ કરી રહ્યા છે અલગ અલગ સ્ટોલની અંદર અને અલગ અલગ સ્ટોલ આપણને જોવા મળી રહ્યા છે. બધી કલાઓ માટેનું સ્ટોલ છે. આ ફુલરાઓને એ બધીનું સ્ટોલ છે. આવું બધી સ્ટોલ છે, ફુલરાઓને એ બધી માંડીને હાથથી બનાવેલી વસ્તુ છે. અત્યારે જસ્ટ ભાષણ આપી રહ્યા છે. ઓપનિંગ થઈ ગયું છે જસ્ટ થોડીક જ વાર પહેલાં. આપણે હવે પહોંચી ગયા છે ખાણીપીણી વિભાગમાં. આ બધી તમને જો દેખાતી હશે એ બધી ખાણી પીવાની વસ્તુ છે. બેસવાની પણ ખૂબ સારી વ્યવસ્થાઓ છે. આ બધી એ વિભાગ છે. આ બધી તમે જોઈ શકો છો.
તો માધવરાયનો સિમ્બલ પણ અહીંયા આપેલો છે, તો જરૂરથી અહીંયા આવીને ફોટો પડાવજો. અત્યારે તમે જોઈ શકો છો કે હરેક શોપ અહીંયા ઉપલબ્ધ છે. તમે અહીંયા આવીને ખાઈ પી શકો છો, પર શોપિંગ પણ કરી શકો છો. અત્યારે જો હું કરી રહ્યો છું, જઈ રહ્યા છે જ્યાં રાયડું ને એવું બધી હશે મારા ખ્યાલથી. અત્યારે જઈ રહ્યા છે. આ વિભાગમાં પણ પાણીની પીવાની સુવિધા છે અને આ બધી ચકરીઓ હવેથી અહીંયા સ્ટાર્ટ થાય છે. ખૂબ એન્જોય કરી રહ્યા છે આ લોકો. અત્યારે નાના બાળકો વિભાગ છે. આ બધી હોડકી, હોડકીની અંદર પણ સેલી રહ્યા છે આ બધી બાજુ. અને જો આ આખો વિભાગ યાદ છે, જો આ બધી છે. અને આ કુદકા મારવાનું છે, અત્યારે કોઈ છે નહીં. અને જો આ ભાઈ અહીંયા જોઈ શકો છો કે નાના બાળકો કેવી રીતે રમી રહ્યા છે. અને આ પ્લેન છે. અત્યારે જો બાળકો એન્જોય કરી રહ્યા છે, આ કુદકા મારી રહ્યા છે. અને અહીંયા જો નાનકડા બાળકો રમી રહ્યા છે. અને સૌથી વધારે બાળકોને જે ગમતું હોય ને તો એ આ છે. આમાં તમે નીચે સાઈડ સ્લાઇસ શો કરી શકો છો. જો હેલિકોપ્ટર વિભાગ અત્યારે આવ્યો છે અને વાં રેલગાડી છે, આ તે ત્યાં જઈએ છે આપણી. હવે આવી ગયું છું રેલગાડી. મને ખુદ પસંદ છે એ રેલગાડી પસંદ છે. અત્યારે જો એન્જોય કરી રહ્યા છે બાળકો. અને વાવ, હાય, જો આ વિભાગ રેલગાડીનો છે. તો અત્યારે જ ઉદ્ઘાટન થયું છે, મને એવી માહિતી મળી છે. અત્યારે પબ્લિક ધીરે ધીરે કરીને આવી રહી છે. આપણી પહેલાં છે, ઓલી બાજુ પણ છે આખું ચકરડીને ભમરડીને. એટલે અહીંયાથી જ તમને બતાવી બતાવી રહ્યો છું. આપણે આગળ તરફ હવે વધી રહ્યા છે. આપણે આગળ વધી રહી માધવપુર ફેર લખેલું છે, માધવપુર નો મેળો બે હજાર પચીસ. અને બધા લોકો ફોટા પડાવી રહ્યા છે. કેટલું મસ્ત અદ્ભુત લાગી રહ્યું છે. અત્યારે સુશોભિત થઈ ગયું છે. અહીંયા તો ફુવારા ચાલે છે અને જો ગરમી થાય ને તો તમારે ફુવારા આગળ ઊભી જવાનું, જેથી કરીને તમને ઠંડક લાગે. તો અહીંયા જો પાણી પણ અહીંયા સુધી આવે છે. પાડવા માટેનું રાખ્યું છે. અહીંયા ફોટા ફોટા પાડે છે બધામાં, ફોટા ફોટા અને ફોટા જ પાડે છે. જઈ રહ્યા છે સાંસ્કૃતિક પ્રોગ્રામને છે.
કલાનું આપણે જોવા માટે અત્યારે આવી ગયો છું રામજીભાઈ જીવાભાઈ, જે હાથોથી વસ્ત્રો વસ્ત્રો બનાવે છે કે. રામજીભાઈ તો ફાવી ગયા હો ભાઈ. આ હાથોથી અત્યારે જો આ બનાવી રહ્યા છે. અત્યારે તમને જો દેખાતું હશે, એના મોબાઈલ નંબર પણ છે, તમે ફોન કરી શકો છો તમારે જો આ બનાવવું હોય તો. આ બધી મહિલાઓને માટેની છે બધી. જો આ મિત્રો પણ આવ્યા છે. બધી આ બધી છે ને હસ્તકળા, એટલે કે હાથેથી બનાવેલી કલાઓ છે જે અત્યારે રાખવામાં આવી છે. આ બધી જોવું તમે, જો અત્યારે આ બધી વસ્તુ હાથેથી બનાવેલી છે, સો માટે છે. અને આ સુશોભિત ફૂલોને એ બધી છે એ સબ. તો આ શોપિંગ માટેની બધી છે, મહિલાઓ માટે ખાસ કરીને ફ્લાવર છે બધા. અત્યારે આપણે જઈ રહ્યા છે આ બાજુ. અને જો આ વિભાગો પણ છે, તો દેખ सकते हैं कि શોપિંગ કે લીએ અલગ અલગ વસ્તુએ હે. અને જો આ ખુરશીઓને બધી હસ્તકળાઓથી બનાવેલી છે. દેખ શક તમે જોઈ શકો છો, બધી વસ્તુઓ કલાઓથી ભરેલી છે. ખૂબ સારી વસ્તુ છે. જ્વેલરી વિભાગ છે. બધા લોકો અલગ અલગ કન્ટ્રીમાંથી આવ્યા છે, આસામથી ને આ મિઝોરમનું આખું સ્ટોલ છે. આખો વિભાગ છે ને મિઝોરમથી આવેલું છે. અને જો પોતાની હસ્તકલા અહીંયા પ્રસ્તુત કરી છે ખૂબ સારી રીતે. અત્યારે આપણે આગળ વધી રહ્યા છે. આ નાગાલેન્ડનું બધી આખું છે. આ આ વિભાગ આખો નાગાલેન્ડથી આવેલો છે. અલગ અલગ, તો એ સબ દેખ सकते हैं આપ, અલગ અલગ વસ્તુએ હે. આ વિભાગ મેઘાલયથી આવ્યો છે અને અલગ અલગ વસ્તુઓ અત્યારે રાખી છે અહીંયા.
એ મણિપુરથી પણ આવેલા છે. આ બધી તમે જોઈ શકો છો કે મણિપુરથી આવેલા છે. આ વિભાગ આખો મણિપુરનો વિભાગ છે. મણિપુરથી લોકો આવેલા છે. सब लोग लेडीज का खास करके ज़्यादा है यहाँ पे. આ વિભાગ આખો સિક્કિમથી આવેલો છે. અત્યારે તમે જોઈ, મારી સ્ક્રીન ઉપર દેખાતો હશે, સિક્કિમથી આવેલું છે. ને આ મોરલો અત્યારે રાખવામાં આવ્યો છે. તમે આવજો પહેલાં મોરલાવાળા દેશમાં. તો અત્યારે આ મોરલો અહીંયા છે, જીવંત રાખ્યું છે, ગામડાને બતાવવામાં આવ્યું છે. તો આ આખું છે ને ગામડું બતાવવામાં આવ્યું છે કે ગામડાનું ઘર કેવું હોય એ અત્યારે અહીંયા બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.